ધોરણ 9, વિષય હિન્દી, પાઠ 21, Krantikari Shekhar Ka Bachapan. ક્રાંતિકારી શેખરના બાળપણ વિશેની વાત છે. ખાસ યાદ રાખજો, લેખક કોણ છે? તો સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયન છે. આ પાઠ છે શેમાંથી લેવામાં આવ્યો છે? તો એક પ્રસિદ્ધ ઉપન્યાસ શેખર એક જીવની ભાગ એકમાંથી લેવામાં આવેલો અંશ છે. આ ઉપન્યાસ છે તે 1940માં લખવામાં આવ્યો હતો. બાળપણથી જ કોલેજ જીવન સુધીની માહિતી આ જીવન ચરિત્રમાં સમાવેશ કરેલો છે. આ પાઠમાં તમારે શીખવાનું છે કે કેવી રીતે શેખર છે તે ક્રાંતિકારી વિચારોથી અભિભૂત થાય છે, સાથે સાથે તે વિદેશી કાપડની કેવી રીતે હોડી કરે છે, જબરજસ્ત વિદેશી કાપડનો વિરોધ કરે છે અને સ્વદેશી વસ્તુઓને અપનાવે છે. આ ઉપરાંત તેને અંગ્રેજી ભાષાના બદલે હિન્દી ભાષા પ્રત્યે વધારે લાગણી હતી, તેના વિશે પણ આ પાઠમાં માહિતી આપી છે. પાઠની શરૂઆત કરી છે કે અસહયોગ કી એક લહેર આઈ ઓર દેશ ઉસમેં બહ ગયા. કે છે કે અસહયોગની એક લહેર આવી અને તેમાં દેશ વહી ગયો હતો. અસહયોગ એટલે આપણે બધા જાણીએ છીએ અસહકારનું આંદોલન જે થયું હતું ગાંધીજી દ્વારા, તેની માહિતી કરી આપી છે કે અસહયોગ એટલે કે સહયોગ ન કરવો, જેને આપણે ગુજરાતીમાં અસહકાર આંદોલન કહીએ છીએ. શેખર ભી ઉસમેં બહેને કી ચેષ્ટા કરને લગા, એટલે શેખર પણ અહીંયા આગળ તે અસહકાર આંદોલનમાં વહેવાનો પ્રયત્ન કરવા લાગ્યો. और જબ નહીં બહ પાયા, અને જ્યારે તે વહી ન શક્યો, તબ હાથો સે ખેકર અપને કો બહાને લગા. ખેકર એટલે ખેના, એટલે કે ખેવવું, જેને આપણે ગુજરાતી શબ્દમાં ખેવવું કહીએ છીએ. અર્થ એવો થાય છે કે આપણે જે નાવ હોય છે, જેનું પાણી હોય છે, તે આગળ વધારીએ છીએ હાથથી, જેની વાત કરી છે ખેવવું, એટલે કે હોડીને પાણીમાં આગળ લઈ જવી એને ખેવવું કહેવાય છે, જેના પરથી હિન્દી શબ્દ છે ખેના, એટલે કે ખે કરે, એટલે કે પોતાના હાથથી પોતાની જે હોડી છે તેને પાણીમાં વહાવવા પ્રયત્ન કરે છે. उसने विदेशी कपड़े उतार कर रख दिए, जो दो चार मोटे देशी कपड़े उसके पास थे वह पहनने लगा. તેને વિદેશી કપડાં હતા તે ઉતારી દીધા અને બે ચાર મોટા દેશી કપડાં હતા તે તેની પાસે હતા તે પહેરવા લાગ્યો. બહાર ઘૂમને મિલને જાના ઉસને છોડ દિયા, અને બહાર હરવા ફરવાનું તેને છોડી દીધું, ક્યોંકિ ઇતને દેશી કપડે ઉસકે પાસ નહીં કે બહાર જા શકે ને એટલા બધા દેશી કપડાં એની પાસે ન હતા કે તે બહાર પહેરીને જઈ શકે. પ્રાયઃ દોપહર કો વહ ઉપર કી એક ખિડકી કે પાસ જાકર ખડા હો જાતા ઓર બહાર દેખા કરતા. અને તેથી તે બારીની બહાર, ખિડકી એટલે બારીની પાસે જઈને ઊભો રહેતો અને જોયા કરતો. કભી દૂર સે જબ બહોત સે કંઠો કી સમવેત પુકાર ઉસ તક પહોંચતી, અને જ્યારે એ બારીમાં ઊભો રહેતો ત્યારે દૂરથી કેટલાક લોકોની સમવેત એટલે કે સામૂહિક રીતે, એટલે એક સાથે જે બૂમો પાડે છે તે સંભળાતું. ગાંધી કા બોલબાલા દુશ્મન કા મુંહ હો કાલા, કે છે કે ગાંધીજીની બોલબાલા અને દુશ્મનો છે તેમનું મોઢું કાળું. આવી રીતે લોકો એક સાથે સામૂહિક રીતે જે બૂમો પાડતા હતા તે તેને સંભળાતું.
તબ ઉસકે પ્રાણ પુલકિત હો ઉઠતે और વહ ભી અપની ખિડકી સે પુકાર ઉઠતા. અને તે વખતે તેના પ્રાણ પુલકિત થઈ જતા, પ્રસન્ન થઈ જતા અને તે વખતે પોતાની બારીમાંથી તે પુકારતો, એટલે કે બોલતો, બૂમો પાડતો. ગાંધી કા બોલબાલા દુશ્મન કા મુંહ હો કાલા. ગાંધીની બોલબાલા અને દુશ્મનનું મોઢું થાય કાળું. આ રીતે તે પણ બૂમો પાડતો. इससे आगे वह जा नहीं सकता था. એનાથી આગળ તે જઈ ન હતો શકતો. घर से अनुमति नहीं थी, लेकिन अनुमति का न होना ही तो एक અંકુશ था. એટલે કે છે તેને ઘરેમાંથી એ અનુમતિ મળી ન હતી અને આ જે અનુમતિ, એટલે કે જેને આપણે હિન્દીમાં ઇજાઝત કહીએ છીએ, પરવાનગી ગુજરાતીમાં કહીએ છીએ, તે મળી ન હતી. અને આ જે અનુમતિ નહોતી મળી એક પ્રકારનો અંકુશ હતો, નિયંત્રણ હતું, જો નિરંતર ઉસે કોઈ માર્ગ ઢૂંઢને કે લીએ પ્રેરિત કિયા કરતા. અને આજ તેને કોક રસ્તો શોધવા માટે પ્રયત્ન કરવા માટે પ્રેરણા આપતો, પ્રોત્સાહન આપતો હતો. માँ કે અતિરિક્ત સબ લોગ બહાર ગયે હુએ थे. માના સિવાય બધા જ બહાર ગયા હતા. માં ઉપર કોઠે પર બેઠી હુઈ થી. અને માં છે તે ઉપરનો જે ભાગ હોય છે ત્યાં આગળ બેઠી હતી. शेखर ने घर के सब कमरों में से विदेशी कपड़े बटोरे और नीचे एक खुली जगह ढेर लगा दिया. ઘરમાં કોઈ નહોતું એટલે શેખરે શું કર્યું? ઘરના બધા જ રૂમમાંથી જેટલા પણ વિદેશી કપડાં હતા એ ભેગા કર્યા. બટોરવું એટલે ભેગા કરવું. અને પછી ખુલ્લી જગ્યામાં એનો ઢગલો કરી દીધો. ફિર લેમ્પે લાકર ઉન પર મિટ્ટી કા તેલ ઉડેલા. મિટ્ટી કા તેલ એટલે જેને આપણે કેરોસીન કહીએ છીએ, તેને હિન્દીમાં મિટ્ટી કા તેલ કહેવામાં આવે છે. એટલે તેને કેરોસીન લીધું અને એના પર છાંટ્યું. તેલ કા પીપા નૌકરો કે પાસ રહેતા હતા, વહાં જાને કી હિંમત નહીં હુઈ. અને તેલનું જે પીપા, એટલે કે તેલનું જે કહેવાય ને જેમાં સંગ્રહ કર્યો હોય છે, તે સંગ્રહ કરેલો તેલનો ડબ્બો નોકરોની પાસે હોય છે અને ત્યાં જવાની તેની હિંમત ન થઈ, એટલે તેને લેમ્પમાંથી જે કેરોસીન હતું, જેને હિન્દીમાં મિટ્ટી કા તેલ કહેવાય છે, તે તેના પર નાખ્યું ઓર આગ લગાડીને પછી સળગાવી દીધું. આગ એકદમ ભભક ઉઠી અને એકદમ જ આગ વધવા લાગી. શેખર કા આહલાદ ભી ભભક ઉઠા. અને એ જ વખતે શેખરનો જે આહલાદ હતો, પ્રસન્નતા હતી, તે પણ ભભકી ઉઠી, એટલે કે વધી ગઈ. વહ આગ કી ચારો ઓર નાચને લગા ઓર ગલા ખોલકર ગાને લગા. તે આગની ચારે બાજુ નાચવા લાગ્યો અને ગળું ખોલીને, એટલે મોટેથી, ગાંધી કા બોલબાલા દુશ્મન કા મુંહ હો કાલા. ગાંધીની બોલબાલા, દુશ્મનનું થાય મોઢું કાળું. થોડી દેર में माँ आई और થોડી દેર में શેખર કે ગાલ ભી માનો વિદેશી હો ગએ, જલને લગે. એટલે અહીંયા એવું કહેવા માંગે છે કે થોડાક જ સમયમાં માં આવે છે ને આ બધી વસ્તુ જોવે છે કે તેને બધા જ કપડાં લઈને આગ લગાવી દીધી છે, એટલે શેખરના ગાલ પર એક તમાચો મારે છે, જેના લીધે ગાલ લાલ થઈ જાય છે. અને આપણે જાણીએ છીએ કે વિદેશીઓના ગાલ પણ લાલ હોય છે, એટલે અહીંયા આગળ સરખામણી વિદેશી સાથે કરી છે કે તેના ગાલ પણ લાલ થઈ ગયા, જલને લગે એટલે કે બળવા લાગ્યા. લેકિન ઢેર રાખ હો ગયા. પણ જે ઢેર હતો, જે ઢગલો હતો, તે રાખ થઈ ગયો.
शेखर के मन में વિદેશી માત્ર કે પ્રતિ ઘૃણા હો ગઈ. અને શેખરના મનમાં વિદેશી વસ્તુઓથી, વિદેશીઓથી ઘૃણા થઈ ગઈ હતી, નફરત થઈ ગઈ હતી. उसने देखा कि हमारी नस नस में विदेशी का प्रभुत्व ही नहीं, આતંક ભરા હુઆ હૈ. અને તેને જોયું કે તેના નસ નસમાં વિદેશીઓનું પ્રભુત્વ જ નથી, પરંતુ આતંક થઈ ગયો છે, ભય થઈ ગયો છે. ઉસે પુરાની બાतें भी યાદ આવી ઓર નઈ ભી. અને તેને જૂની અને નવી બંને વાતો યાદ આવી. વહ देखने લગા, તે જોવા લાગ્યો. ઉસે યહ ભી ધ્યાન હુઆ કે પિતા ઉસે ઘર में ભાઈઓ સે અંગ્રેજી में બાત કરને કો કહા કરતે હૈ. અને તેને એ વસ્તુનું પણ ધ્યાન થયું કે તેના પિતાજી છે તે ઘરમાં ભાઈઓ સાથે અંગ્રેજીમાં વાત કરવાનું કહે છે. યહ ભી કે વહ શૈશવ સે અંગ્રેજી બોલને જાનતા હૈ. અને તે પણ કે તે બાળપણથી જ અંગ્રેજી બોલવાનું જાણે છે. પર હિન્દી અભી શીખ રહા હૈ. અને હિન્દી હવે શીખી રહ્યો છે. ઉસકી પહેલી આયા ઈસાઈ થી ઓર અંગ્રેજી હી બોલતી હતી. એની જે પહેલી આયા હતી, આયા એટલે પરિચારિકા, જે ઈસાઈ હતી એટલે કે ખ્રિસ્તી હતી અને અંગ્રેજી બોલતી હતી. उसका पहला गुरु जिसके साथ उसे दिन भर बिताना होता था एक अमेरिकन मिशनरी था, जो पढ़ाता चाहे कुछ नहीं था, दिन भर अंग्रेजी की शिक्षा तो देता था. અને અહીંયા આગળ વાત કરે છે કે તેના બાળપણમાં જે એના પહેલા ગુરુ હતા તે પણ અમેરિકન મિશનરીના હતા, એટલે અમેરિકામાં જે શાળાઓમાં ભણાવે તે વ્યક્તિ હતા અને જે ભણાવતા હતા એ કશું જ નહીં પરંતુ અંગ્રેજીની શિક્ષા તે આપતા હતા. शेखर ने देखा कि यदि मातृभाषा वह है जो हम सबसे पहले सीखते हैं, तब तो अंग्रेजी ही उसकी मातृभाषा है और विदेशी ही उसकी माँ. અને અહીંયા ગાડી કહે છે કે જો આપણે જે પહેલાં શીખીએ છીએ તે આપણી માતૃભાષા હોય તો અંગ્રેજી જ તેની માતૃભાષા હતી અને તેની મા પણ વિદેશી જ હતી. જે આયા હતી તેની, જે ઈસાઈ હતી, વિદેશી હતી, તેની વાત અહીંયા કરે છે. ઉસકે આત્માભિમાન કો બહોત સખ્ત ધક્કા લગા. તેનું જે આત્માભિમાન હતું, પોતાનું અભિમાન હતું, તેના પર ધક્કો લાગે છે. जिसमें ઘૃણિત સમજતા હું, અને તે જેને તે ઘૃણિત સમજે છે, નફરત કરે છે. ઉસી વિદેશી કો માં કહેને કો બાધ્ય હું. અને કહે છે કે તે વિદેશીને જ માં કહેવા માટે હું બાધ્ય છું, વિરોધ કરું છું. उसने उसी दिन से बड़ी लगन से हिंदी पढ़ना आरंभ किया और चेष्टा से अपनी बातचीत में से अंग्रेजी शब्द निकालने लगा. અને તે દિવસે તેને હિન્દી વાંચવાનું શરૂ કર્યું અને પોતાની વાતચીતમાંથી અંગ્રેજી શબ્દો છે તેને નીકાળવા લાગ્યો. अपनी आदतों में से વિદેશી અભ્યાસો को दूर करने लगा. તેની આદતોમાંથી વિદેશી અભ્યાસને દૂર કરવા લાગ્યો. और अपने हिंदी ज्ञान को प्रमाणित करने के लिए और गांधी के प्रति अपनी श्रद्धा जिसे व्यक्त करने का और कोई साधन उसे प्राप्त नहीं था, प्रकट करने के लिए उसने एक राष्ट्रीय नाटक लिखना आरंभ किया. અને હિન્દીનું જ્ઞાન પ્રમાણિત કરવા માટે, ગાંધીજીના પ્રત્યે પોતાની જે શ્રદ્ધા છે તેને વ્યક્ત કરવા માટે તેની પાસે કોઈ જ સાધન ન હતું અને પરંતુ તેને વ્યક્ત કરવી હતી પોતાની લાગણી, એટલા માટે તે રાષ્ટ્રીય નાટક લખવાનું શરૂ કરે છે. જીવન में देखे हुए એકમાત્ર ખેલ की સ્મૃતિ અભી તાજી થી.
જીવનમાં જોવેલા એકમાત્ર રમતની તેની સ્મૃતિ તાજી હતી, એટલે કે તે રમત તેના ધ્યાનમાં હતી. इसलिए उसे लिखने में વિશેષ કઠિનાઈ નહીં हुई, અને તેથી તેને લખવામાં બહુ મુશ્કેલી થઈ ન હતી. પ્રસ્તાવના તો જ્યો કી ત્યો હથિયાલી, પ્રસ્તાવના તો જ્યાં ત્યાં તેને લખી કાઢી. કેવલ કહીં કહીં કુછ મામૂલી પરિવર્તન કરના પડા, ખાલી થોડું ઘણું તેને પરિવર્તન એટલે કે બદલાવ લાવવો પડ્યો. ઉસકે બાદ નાટક આરંભ હુઆ, તેના પછી નાટકની શરૂઆત થઈ. એક સ્વાધીન લોકતંત્ર ભારત કા વિરાટ સ્વપ્ન, जिसके राष्ट्रपिता गांधी है और सिद्धि के लिए साधन है अनवरत कताई और बुनाई, विदेशी माल और मनुष्य का परित्याग और प्रत्येक अवसर पर दूसरा गाल आगे कर देना। અહીંયા આગળ બધી જ પ્રસ્તાવના અને બધી જ માહિતી ગાંધીજીએ જે સલાહ સૂચનો આપ્યા છે, જે રસ્તો દેખાડ્યો છે તેના ઉપર છે. એટલે તમને પ્રસ્તાવના જો કે ત્યો હી હથિયારી, એટલે કે જે હતી તે જ લખી. કેવલ કહીં કહીં કુછ મામૂલી પરિવર્તન કરના પડા, એટલે એમાં થોડું ઘણું બદલાવ લાવવો પડ્યો. એના પછી નાટકની શરૂઆત થઈ. એક સ્વાધીન લોકતંત્ર ભારત કા વિરાટ સ્વપ્ન, નાટકની શરૂઆત થઈ જેમાં સ્વાધીન, સ્વાધીન એટલે સ્વ આધીન, પોતાના પર આધીન હોય તેવા લોકતંત્ર ભારતના વિશાળ સ્વપ્નની શરૂઆત થઈ. એટલે ભારતના જે વિશાળ મોટું સ્વપ્ન છે, જે પોતાનું લોકતંત્ર હોય તેની શરૂઆત થઈ, જેમાં રાષ્ટ્રપિતા ગાંધી હતા અને તેની સિદ્ધિના માટે તે ખુદ સાધન હતા. અને સાધનમાં અનવરત કતાઈ બુનાઈ, એટલે આપણે બધા જાણીએ છીએ અનવરત એટલે લગાતાર, લગાતાર એટલે એક સાથે જે પ્રક્રિયા થાય, કોન્સ્ટન્ટ જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, એટલે અનવરત થાય. એટલે કે જે કતાઈ બુનાઈ છે, કતાઈ બુનાઈ એટલે આપણે બધા જાણીએ છીએ કાતવું અને વણવું, એટલે કાપડ બનાવવા માટેની જે પ્રક્રિયા છે તે લગાતાર ચાલુ રહે તે માટે વિદેશી માલ અને મનુષ્ય કા પરિત્યાગ, વિદેશી માલ અને વિદેશી મનુષ્ય એટલે અંગ્રેજોનો ત્યાગ કરવો. આ પ્રત્યેક અવસર પર દૂસરા ગાલ આગે કરી દેના, એટલે જ્યારે પણ તે લોકો મારે ત્યારે ગાંધીજીએ કીધું છે કે એક ગાલ પર લાફો પડે ત્યારે બીજો ગાલ આગળ કરવો, એમ દરેક વખતે ગાલ આગળ કરી દેવો, તેની માહિતી આપી. સત્ય હરિશ્ચંદ્ર કા ઇન્દ્રલોક આરંભ સે હટકર અંત મેં આ ગયા હતા. અને જે આ હરિશ્ચંદ્રનું જે સત્ય છે તે શરૂઆતમાં લખવાના બદલે તેમને અંતમાં લખ્યું. અપને ઉપર શેખર કી પ્રતિભા દ્વારા સૂર્યાસ્ત કે સુનહરે ટાપુ કી છાપ લેકર, અને શેખરે પોતાની પ્રતિભા હતી જેમાં સૂર્યાસ્તથી લઈ અને ટાપુ પર જે સૂર્યાસ્તનો પ્રકાશ પડે છે તેના વિશેની પણ રજૂઆત અંદર કરી હતી. શેખર કે નાટક કા અંતિમ દ્રશ્ય થા સ્વાધીન ઓર બાધાહીન ભારત, એક સ્થૂલ આકાર પ્રાપ્ત સ્વપ્ન. અને જ્યારે તેનો નાટકનો છેલ્લો ભાગ હતો જેમાં તેને અંતિમ દ્રશ્ય હતું સ્વાધીન એટલે કે પોતાના ઉપર આધારિત હોય, પોતાના પર આધીન હોય, બાધાહીન એટલે મુશ્કેલી વગરનું ભારત, એક સ્થૂળ આકાર, એક સ્થૂળ હતો તેવો આકાર તેને બનાવ્યો. એટલે આ જે વાર્તા છે તેને ત્રણ ભાગમાં વિભાજિત કરી, જેમાં પ્રથમ ભાગમાં વિવિધ વિગતો લખી, ગાંધીજીને મહત્વ આપ્યું અને વિવિધ સાધનો જે ગાંધીજીએ બતાવ્યા છે, જેમાં જાતે જ વિદેશી કાપડનો ત્યાગ કરવો અને સ્વદેશી કાપડ અપનાવવું, વિદેશી માલનો ત્યાગ કરવો, આ બધી માહિતી લખી અને છેલ્લે તેમને અંતિમ દ્રશ્યમાં ભારતની રજૂઆત કરી. તે કેવું ભારત ઈચ્છે છે તેના વિશે તેમના નાટકમાં લખ્યું. नाटक पूरा हो गया। शेखर ने सुंदर देशी स्याही से उसका प्रतिलिपि तैयार की और उसे अपनी पुस्तकों के नीचे छिपाकर रख दी. અને તેમને આ નાટક પૂરું કર્યું અને જે દેશી શાહી હતી, એમને જે શાહી વાપરી હતી તે પણ દેશી હતી અને એની પ્રતિલિપિ પણ તૈયાર કરી, તેના વિશેની માહિતી પણ તૈયાર કરી અને પછી તેમને આ શાહી જે છે અને આ પુસ્તકોની વચ્ચે છુપાડી દીધી. આ બધી વસ્તુ છે પુસ્તકની વચ્ચે છુપાડી દીધી. पहले साहित्यिक प्रयत्नों की गति उसे अभी याद थी, इसलिए उसने अपना यह नाटक, यह अमूल्य रत्न किसी को नहीं दिखाया, सरस्वती को भी नहीं. અને તેને પોતાના આ સાહિત્યિક પ્રયત્નોની ગતિ યાદ હતી, તેને કઈ રીતે લખ્યું છે, અને તેને પોતાનું આ નાટક, આ અમૂલ્ય રત્ન છે, તે કોઈને પણ દેખાડ્યું નહીં, સરસ્વતીને પણ દેખાડ્યું નહીં. और यह समय जब जहां वह जाता उसके मन में એક ધ્વનિ ગુંજા કરતી. અને આ સમય છે જ્યાં તે જ્યાં જતો ત્યાં એક ધ્વનિ તેના મનમાં ગુંજ્યા કરતી હતી, આવ્યા કરતી હતી. મેં શેખર હું, એક અપૂર્વ નાટક કા લેખક ચંદ્રશેખર. અને કે જે હું શેખર છું, એક અપૂર્વ નાટકનો લેખક ચંદ્રશેખર. और मैंने अकेले ही बिना किसी की सहायता के अपने हाथों से उसका निर्माण किया है. અને કહે છે કે મેં કોઈની પણ મદદ વગર પોતાની જાતે તેનું નિર્માણ કર્યું છે. સ્વાધીન બાધાહીન ભારત કે ઉસ ચિત્ર કા મેને, કે છે કે સ્વાધીન છે, પોતાના પર આધીન છે, બાધાહીન છે, કોઈ બાધા નથી, કોઈ મુશ્કેલી નથી, કોઈ પણ રૂકાવટ નથી, તેવા ભારતનું મેં ચિત્ર અહીંયા રજૂ કર્યું છે. शेखर के પિતા એક દિન કે દૌરે પર જા રહે थे और શેખર સાથે. એક દિવસ શેખરના પિતા એક દૌરે પર, એટલે કે કોઈ જગ્યાએ નિરીક્ષણ માટે જાય છે, ત્યારે સાથે શેખર હતા. बांकीपुर स्टेशन पर सामान रखकर पिता और पुत्र वेटिंग रूम के बाहर टहल रहे थे. शेखर कुछ आगे, પિતા પીછે પીછે. અને ત્યાં બાંકીપુર સ્ટેશન પર સામાન રાખીને પુત્ર વેટિંગ રૂમમાં પુત્ર અને પિતા બંને ચાલી રહ્યા હતા. શેખર આગળ ચાલતા હતા, પિતા પાછળ ચાલતા હતા. पास से एक लड़का आया और शेखर की ओर उन्मुख होकर अंग्रेजी में बोला, तुम्हारा नाम क्या है? ત્યારે પાસે આવી અને એક બાળક આવે છે અને અંગ્રેજીમાં પૂછે છે શેખરને કે તમારું નામ શું છે? शेखर ने सिर से पैर तक उसे देखा. શેખરે માથાથી નીચે સુધી તેને જોયું. लड़का एक अच्छा सा सूट पहना था. અને છોકરાએ એક સરસ સૂટ પહેરેલું હતો. सिर पर अंग्रेजी टोपी और उसके स्वर में अहंकार था. शायद वह अपने अंग्रेजी ज्ञान का परिचय देना चाहता था. તેના માથા પર અંગ્રેજી ટોપી હતી અને સ્વરમાં, અવાજમાં અહંકાર હતો, જાણે પોતાનું અંગ્રેજી આવડે છે, પોતાનું જ્ઞાન છે, તેનો પરિચય આપવા માંગતો હતો. शेखर को प्रश्न बुरा और अपमानजनक लगा. શેખરને પ્રશ્ન ખરાબ અને અપમાનજનક લાગ્યો. उसने उत्तर नहीं दिया. અને તેમને પ્રશ્નનો જવાબ ન આપ્યો. कुछ इसलिए भी नहीं दिया कि पीछे पिता थे और पिता की उपस्थिति में बात करते वह झिझकता था. એટલા માટે પણ ન હતો આપ્યો કારણ કે તેની પાછળ પિતાજી હતા અને પિતાજીની સામે તે વાત કરતા થોડું ઝીઝકતો હતો, અચકાતો હતો, જેને આપણે અચકાવવું ગુજરાતીમાં કહીએ છીએ તે.
इस लड़के ने समझा उसका सामना करने वाला कोई नहीं. અને એ જ વખતે છોકરાએ વિચાર્યું કે તેનો સામનો કરવા માટે કોઈ જ નથી. यह लड़का शायद अंग्रेजी जानता ही नहीं. અને પેલા બાળકને જે છોકરોએ નામ પૂછ્યું તેને એવું લાગ્યું કે આ છે તે અંગ્રેજી જાણતો નથી. उसने तनिक और रोब में कहा, my name is, do you go to school? અને તેને થોડાક રોબથી એટલે ગર્વ સાથે કીધું મારું નામ, અને પછી કીધું કે તમે શાળાએ જાઓ છો? એટલે કે છે કે મેરા નામ હૈ, તુમ સ્કૂલ મેં પઢતે હો? આ રીતે પૂછે છે. उसके मन में यह संदेह उठ भी रहा था कि वह लड़का शायद कोई पाठ ही दोहरा रहा है, अंग्रेजी उतना नहीं जानता. અને એ વખતે પેલા બાળકના મનમાં એવું થાય છે કે આ છે, તેમને એવું લાગે છે કે આ પાઠ કોઈક બોલે છે, અંગ્રેજી જાણતા નથી. પર उसने ઘૃણા से उस लड़के की ओर देखा, उत्तर कोई नहीं दिया. અને આ બધું જાણ્યા છતાં શેખરે કોઈ પણ ઘૃણાથી જોયું, નફરતથી જોયું, પણ કોઈ પણ જવાબ આપ્યો નહીં. પિતા કે ક્રુદ્ધ સ્વર ને કહા, શાયદ ઉસ લડકે કો જતાને કે લીએ કે મેરા લડકા અંગ્રેજી જાનતા હૈ, જવાબ ક્યોં નહીં દેતે? અને પિતાજી હતા જેમને થોડા ગુસ્સાવાળા સ્વરમાં કીધું કે તને અંગ્રેજીમાં જવાબ આવડે છે છતાં પણ તું કેમ નથી આપતો? આવું મનમાં ચાલતું હતું પિતાજીના. અને શેખરને કહે છે જવાબ ક્યું નહીં તે, જવાબ કેમ નથી આપતો? શેખર ઓર ભી ચીડ ગયા ઓર ભી ચૂપ હો ગયા. અને શેખર વધારે ચીડાઈ ગયો અને છતાં પણ ચૂપ રહ્યો. વહ લડકા મુસ્કુરાકર આગે બઢ ગયા. અને પેલો છોકરો હસતો હસતો આગળ વધી ગયો. પિતા ને કહા, ઇધર આઓ. शेखर उनके पीछे पीछे वेटिंग रूम में गया तो पिता ने उसका कान पकड़कर पूछा, जवाब क्यों नहीं दिया, मुंह टूट गया है? અને વેટિંગ રૂમમાં પિતાજીએ શેખરને બોલાવ્યો અને પછી કીધું અહીંયા આય. શેખર તેમની પાછળ પાછળ વેટિંગ રૂમમાં ગયા ત્યારે પિતાજીએ એનો કાન પકડીને પૂછ્યું, જવાબ કેમ નથી આપતો, તારું મોઢું તૂટી ગયું છે. તભી ટ્રેન આ ગઈ और शेखर कुछ उत्तर देने से या उत्तर न देने की गुस्ताखी करने से बच गया. અને તે જ વખતે ટ્રેન આવી જાય છે અને શેખર છે કોઈ જવાબ આપે તે પહેલાં જ અને જવાબ આપવામાં કોઈ ભૂલ કરે, ગુસ્તાખી કરવી એટલે ભૂલ કરે, કોઈ અશિષ્ટતા દર્શાવે, તેનાથી બચી જાય છે. કારણ કે તે જ વખતે ટ્રેન આવી જાય છે એટલે પપ્પા આવું જ્યારે પ્રશ્ન પૂછે છે કે તારું મોઢું તૂટી ગયું છે તે કેમ જવાબ ન આપ્યો, તો એની સામે જવાબ આપતા તે બચી જાય છે. દૂસરે દિન ઘર પર પિતાને માં સે કહા, હમારે લડકે સબ બુદ્ધુ હૈ. અને બીજા દિવસે તેના પિતાએ તેના માતાને કહ્યું કે આપણા બધા બાળકો બુદ્ધુ છે. કિસી કે સામને તો બોલ નહીં નીકળતા. અને કહે છે કે કોઈની સામે તો તેમનો અવાજ પણ નથી નીકળતો. શેખરને સુન લિયા, શેખર સાંભળી લે છે. આ રીતે અહીં આગળ શેખરના જીવનનું વાત કરી છે. શેખર એક જીવની ઉપન્યાસમાંથી લીધું છે, એના પહેલા ભાગમાંથી લેવામાં આવ્યું છે. શબ્દાર્થ છે શૈશવ એટલે બચપન, બોલબાલા અતિ પ્રસિદ્ધ, અનુમતિ સહમતિ, અંકુશ નિયંત્રણ, પરિત્યાગ બહિષ્કાર, મુંહ કાલા હોના બેઇજ્જતી હોની, ઘૃણા નફરત, બાધ્ય એટલે વિવશ. અહીંયા આગળ શબ્દાર્થ પૂરા થાય છે. પાઠ ઘણો સરળ છે, ઘણો સમજવા જેવો છે. કઈ રીતે શેખરના જીવનમાં તે બધાના વિરોધ હોવા છતાં, બધાનો અંકુશ હોવા છતાં પણ ભારતને આઝાદી માટે પોતાનો પ્રયત્ન કરે છે તેના વિશે જણાવવામાં આવ્યું છે.